સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં એક સુકનનો સિક્કો અનોખી પરંપરા છે, જે વર્ષોથી ગુજરાતમાં 11 ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂકેલા મોહનસિંહ રાઠવાને ત્યાં આજે પણ યથાવત છે. દિવાળી અને નવા વર્ષ નિમિત્તે વડીલોને પગે લાગી આશીર્વાદ મેળવવામાં આવે છે, એ આપણી સંસ્કૃતિ પરંપરા રહી છે. આવી જ એક અનોખી છોટાઉદેપુર જિલ્લાના ઉમરવા ગામમાં મોહનસિંહ રાઠવાના નિવાસસ્થાને જોવા મળી. અહીં આજે સવારથી આવતા શુભેચ્છકોને મોહનસિંહ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા શુકનનો પાંચનો સિક્કો આપે છે, જેને લોકો હર્ષથી સ્વીકારે છે. અનોખી પરંપરા છે જે વર્ષોથી ગુજરાતમાં 11 ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂકેલા મોહનસિંહ રાઠવાને ત્યાં આજે પણ યથાવત છે. દિવાળી અને નવા વર્ષ નિમિત્તે વડીલોને પગે લાગી આશીર્વાદ મેળવવામાં આવે છે, એ આપણી સંસ્કૃતિ પરંપરા રહી છે. આવી જ એક અનોખી છોટાઉદેપુર જિલ્લાના ઉમરવા ગામમાં મોહનસિંહ રાઠવાના નિવાસસ્થાને જોવા મળી. અહીં આજે સવારથી આવતા શુભેચ્છકોને મોહનસિંહ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા શુકનનો પાંચનો સિક્કો આપે છે, જેને લોકો હર્ષથી સ્વીકારે છે.